તળાજા તાલુકાના પિથલપુર ગામ પાસે મહાકાય વૃક્ષ રોડ ઉપર ધરાશાયી થતા મામલતદાર સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં અને શહેરમાં ગત મોડી રાત્રિ દરમિયાન ભારે પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે થયેલ વરસાદને લઈને લોકો પણ મૂંઝવણમાં મુકાયા હતા. ત્યારે તળાજા તાલુકાના પિથલપુર ગામ પાસેના વિસ્તારમાં મહાકાય વૃક્ષ રોડ ઉપર ધરાશાયી થયું હતું. બનાવની જાણ થતાં તળાજા તંત્ર ઘટના સ્થળે દોડી ગયું હતું. આ બાબતે આજે સવારે 8 કલાકે જાણવા મળતી વિગતો અનુસાર સ્થાનિક તંત્ર દ્વારા જેસીબી મશીન સહિતના સાધનો વડે કામગીરી શરૂ કરવામાં આવી હતી અને વૃક્ષને હટાવી અને રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો.